સમગ્ર ગુજરાતમાં ખળભળાટ મચાવનાર બનાસકાંઠાના લાખણી તાલુકાના જસરા ગામે થયેલા વૃદ્ધ દંપતીની ક્રૂર હત્યાના કેસમાં પોલીસને મોટી સફળતા મળી છે. ગણતરીના કલાકોમાં જ હત્યારાઓને દબોચી લેવામાં આવ્યા હોવાના સૂત્રો જણાવી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લાના લાખણી તાલુકાનું જસરા ગામ હાલ રાજ્યભરમાં ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. અહીં એક વૃદ્ધ દંપતીની નિર્મમ હત્યાની ઘટનાએ સનસનાટી મચાવી દીધી હતી, કારણ કે મૃતક દંપતી અમદાવાદના સ્ટેટ મોનિટરિંગ સેલના પોલીસ ઇન્સ્પેક્ટરના માતા પિતા હોવાનું સામે આવ્યું હતું. આ ઘટના બાદ પોલીસ તંત્ર પણ હરકતમાં આવ્યું હતું અને હત્યારાઓને ઝડપી પાડવા માટે યુદ્ધના ધોરણે તપાસ હાથ ધરી હતી. સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર બનાસકાંઠા પોલીસે આ ગંભીર કેસને અત્યંત ગંભીરતાથી લીધો હતો. પોલીસ અધિક્ષકના માર્ગદર્શન હેઠળ આરોપીઓને પકડવા માટે અલગ અલગ 8 જેટલી ટીમો બનાવવામાં આવી હતી. આ ટીમોએ દિવસ રાત એક કરીને તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો અને તેના પરિણામ સ્વરૂપ ગણતરીના કલાકોમાં જ પોલીસને મોટી સફળતા મળી છે. મળતી માહિતી મુજબ પોલીસે 3 જેટલા હત્યારાઓને ઝડપી પાડ્યા છે. તેમની હાલ વધુ પૂછપરછ અને તપાસ હાથ ધરવામાં આવી હતી, જેથી હત્યા પાછળનો મુખ્ય હેતુ અને અન્ય કોઈ વ્યક્તિની સંડોવણી છે કે કેમ તે જાણી શકાય. આ ઘટના સમગ્ર રાજ્યમાં એટલા માટે પણ ચર્ચાસ્પદ બની હતી, કારણ કે મૃતક દંપતીની એક ફરજ પરના પોલીસ અધિકારીના માતા પિતા હતા. આ સંવેદનશીલ કેસમાં પોલીસની આ ઝડપી કાર્યવાહી ખરેખર પ્રશંસનીય છે અને ગુનેગારોને કાયદાના સકંજામાં લાવવા સફળતા મળી છે. પોલીસ દ્વારા આ અંગેની સત્તાવાર જાહેરાત ટૂંક સમયમાં કરવામાં આવે તેવી શક્યતા છે. જસરા ગામની આ કરુણ ઘટનામાં પોલીસે ઝડપથી આરોપીઓને દબોચી લઈને પ્રશંસનીય કામગીરી કરી છે. તાજેતરમાં બનેલી સનસનીખેજ ઘટનામાં પોલીસે ગણતરીના કલાકોમાં હત્યારાને ઝડપી પાડીને પોતાની કાર્યક્ષમતાનું પ્રમાણ આપ્યું છે. આ ઝડપી કાર્યવાહી પ્રશંસનીય છે, પરંતુ આ ઘટના કેટલાક ગંભીર સવાલો ઊભા કરે છે. સૌથી મહત્વનો પ્રશ્ન એ છે કે શું મૃતકો એક પોલીસ ઇન્સ્પેક્ટરના માતા પિતા ના હોતા તો પણ પોલીસ આટલી ઝડપથી આરોપીઓને ઝડપી પાડત ખરી? આ કિસ્સામાં પીડિત પોલીસ દળનો જ એક ભાગ હોવાથી દબાણ અને સંસાધનોની ઉપલબ્ધતા સ્વાભાવિક રીતે વધી ગઈ. આનાથી એ સંકેત મળે છે કે સામાન્ય નાગરિકો માટે ન્યાયની પ્રક્રિયા કદાચ આટલી ઝડપી અને અસરકારક ન પણ હોય. પોલીસ તંત્રની જવાબદારી માત્ર ઉચ્ચ અધિકારીઓ કે તેમના પરિવારજનોને ન્યાય આપવાની નથી, પરંતુ દરેક નાગરિકને સમાન અને ઝડપી ન્યાય સુનિશ્ચિત કરવાની છે. બીજી મહત્વની વાત એ છે કે ગુજરાતને સુરક્ષિત રાજ્ય માનવામાં આવે છે અને આ જ વિશ્વાસને કારણે લોકો પોતાના ઘરની બહાર નિરાંતે સૂઈ શકે છે. રાત્રિના સમયે બહાર સૂવું એ ગુજરાતના શાંતિપૂર્ણ વાતાવરણનો એક દાખલો છે.
જો કે આવી ઘટના બનવી એ બનાસકાંઠા પોલીસની નિષ્ક્રિયતા અને સુરક્ષા વ્યવસ્થામાં રહેલી ખામીઓ સ્પષ્ટપણે દર્શાવે છે. જો લોકો પોતાના ઘરોની બહાર પણ સુરક્ષિત ન હોય તો કાયદો અને વ્યવસ્થા પરનો તેમનો વિશ્વાસ ડગી શકે છે. પોલીસનું મુખ્ય કાર્ય ગુના બનતા અટકાવવાનું અને નાગરિકોને સુરક્ષા પૂરી પાડવાનું છે, માત્ર ગુના બન્યા પછી ગુનેગારોને પકડવાનું નહીં. આ ઘટના પ્રી એમ્પ્ટિવ પગલાંના અભાવને પણ ઉજાગર કરે છે. સ્થાનિક પોલીસ ગુનાખોરીને અંકુશમાં લેવા અને સામાન્ય લોકોમાં સુરક્ષાની ભાવના જાળવી રાખવા માટે વધુ સક્રિય અને સતર્ક રહે તે આવશ્યક છે. આ ઘટના બનાસકાંઠા પોલીસ માટે એક ચેતવણી સમાન છે કે તેમણે પોલીસ પેટ્રોલિંગ અને ગુપ્તચર પ્રવૃત્તિઓને વધુ મજબૂત બનાવવી જોઈએ, જેથી ભવિષ્યમાં આવી ઘટનાઓ બનતી અટકાવી શકાય.